ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જો કઈ નહીં હોય.
ફોટો હે ને તમારી પાસે?
હે?
ફોટો હે ને તમારી પાસે?
ફોટો મારી પાસે?
હા.
હા, છે, પણ હજુ પેટીમાં ક્યાંક છે, કાઢવો પડશે હજુ તો.
પેટીમાંથી?
હા.
પેટીમાં ફોટા રાખો તમે, મોબાઈલમાં નથી રાખતા?
ના, મોબાઈલમાં નહીં.
હા, સમજાય, ઠીક. હા, સારું હાલો, તો પેટીમાંથી કાઢીને એક ફોટો મને મોકલાવી દેજો, બરાબર છે? અને તમને હા, મારા નંબર પર.
હા, તમારા નંબર ઉપર.
સરસ મજાનું પાત્ર આપણે. આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હા, હલો.
બોલો.
હા, તો પછી મેલીએ એમ વાત કરીએ.
હે?
ફોટો મેલીવો પડે.
કેનો?
હા, પેલો યુટ્યુબ માટે સર.
હમ.
કાલે નતો ફોન કર્યો?
હમ. વિડીયો મૂકો છો તમારે?
હા, તો થઈ જાય, થઈ જાય ખરો?
થઈ જાવ તો એવું છે, આપણે જાહેર કરીએ, મેળ આવી જાય તો આવી જાય, ગેરંટી ના આપીએ.
ગેરંટી ના આલીએ?
હમ.
ના, પણ કે રાજસ્થાનમાં ને એમ થતો હોય તો યાર મેળ આવી જાય.
હા, પણ આપણે વિડીયો મૂકીએ, ક્યાંય તમારા લાયક હોય ને ક્યાંય જો કોઈને વિડીયો તમારો હાથમાં આવી જાય તો મેળ આવી જાય.
હા, તો પછી ત્યાં આવા.
હા, તો ઓમ પછી તમે એમ કહો કે તમે કીધું તું વિડીયો મૂકવાનો એટલે મેં વિડીયો મૂક્યો ને મારું ક્યાંય થયું નહીં એવું કયો તો પાછો મારે ન મેળ આવે.
હા, એમ ના આવે.
હમ. બરોબર.
ઓ યાર, એવું હોય તે થઈ જતું હોય તો કામ લાગે.
હા, પણ ગેરંટી નો આપીએ આમાં.
ગેરંટી નહીં આલે.
હમ. એ તો કદાચ 1 લાખ 2 લાખ રૂપિયા લે ને એ પાછા ગેરંટી નો આપે. બાઈ કદાચ 2 મહિનામાં રહીને વહી જાય ને પૈસા જાય તમારે. મારે તો મફત કામ કરવાનું, હું થોડોક ગેરંટી આપું.
હા, એ ખરું.
<laughs>
હા, એ ખરું.
બરાબર ને? હું તો મફતમાં કામ કરું છું, મારે કઈ ગેરંટી દેવાની આવતી જ નથી.
હા. હા.
બસ થઈ જાય તો થઈ જાય, આમાં તમારે લક બાય ચાન્સ. હવે
હા, એ ખરું.
લક બાય ચાન્સ, કોકને તમારી જો વાત ધ્યાનમાં આવી જાય, હું તો બધા સુધી તમારી વાત પહોંચાડી દઉં કે ભાઈ એક આ ભાઈ છે એના લગ્ન કરવા છે, તો એ વાત હું બધાને મોઢે પહોંચાડી દઉં તમારા.
હા, એટલે તમારે કને ઘણી આપતી અહીં કે?
હા, આવે, એવું કઈ નથી, પણ એ બધા આવે ત્યારે આવે. ના, તમારો વિડીયો તો છે ને તમે મૂકીએ ને એટલે એ બધા જોવાનું ચાલુ કરી દે.
હા, એ ખરું.
તમારો વિડીયો મુકાય ને એટલે બધા જોવે. તમારું ગામ હોય, તમારા ગામનું આજુબાજુનું ગામ હોય, કોઈ તમારી આજુબાજુનું સિટી હોય, તમે ત્યાં તમારા લાયક કન્યા હોય તો ક્યાંક મેળ આવી જાય આમાં તો.
હા.
બે વાત.
હા, એ ખરું.
બે વાત છે.
હા.
એ ખરો તો મારે યાર એવું જુએ એવું હે.
હમ.
હા.
એ તો હું તમને કહું છું, આપણે મૂકીએ, આપણે ના નથી પાડતા
હમ.
કે ન મૂક.
પછી એને હટાવવો હોય તો?
હટાવો તો એ પછી લાંબી પ્રોસેસ થાય ને ભાઈ. હજી જૈન મોડ નથી ને પછી એને મારવાની વાત કરાય
ના ના, એવું જ ને. પછી હું એક પછી આપણે એમ ને થાજુ હોય તે એમ.
એમ નહીં. કદાચ આ આમને પડ્યું રહે, તમને શું ફેર પડે? હાલો, મને તમને શું ફેર પડે?
હા, એ જ ને. કઈ ફેર નહીં પડે.
બસ તમારું જો લગ્ન થઈ જાય તો ભલે નામનો વિડીયો રહે, તો બીજા કોઈક જોવે ને કે ભાઈ આ ભાઈનું થઈ ગયો તો આપણે મૂકીએ.
હા હા હા, એ ખરું.
હાલ હે ભાઈ, હા, અમને કામ લાગે ને તમારો વિડીયો છે, અમને કામ લાગે. અમારે તમારો વિડીયો જોઈને બીજા માણસો આવે કે આ ઘટના આ ભાઈ આપણા ગામ બાજુના જ છે, એને જો આ વિડીયો મુકાયો ને તો થઈ ગયું જો, તો એવું જોઈ બે માણસો બીજા આવે હે ભાઈ.
હા, એ ખરું. હા, થઈ. હા હા, બીજા.
તો એક કોઈનું કામ થયું કે ન થયું? સાચું કહેજો મને.
હા, એ ખરું.
આપણું જોઈને બીજા કોઈ જોડાતા હોય તો કોકને એમ થાય ને કે ભાઈ આ ભાઈએ પેલ કરી છે, આપણા ગામ બાજુના છે, આ ભાઈએ પેલ કરી છે, તો એ ભાઈનું થઈ ગયું તો આપણે મુકાવીએ.
હા હા.
ઓલો તમે વિડીયો કઢાવી નાખો તો કોઈને ખબર ન પડે ને વાતની.
કોઈને ખબર ના પડે એવો હોય તો?
હે,
કોઈને ખબર પડી જાય બીજા બધાને?
એટલે આ તો તમારે જેટલા મોબાઈલ વાપરતા બધાને ખબર પડી ગઈ.
હા, જેટલા કને મોબાઈલ વાપરતા ખબર પડી જાય.
હજારો માણસો સુધી જાય, હજારો માણસો વિદેશમાં જાય, સમજ્યા? અમેરિકા સુધી જાય તમારો વિડીયો.
ઓહો હો, તારી વાત અમેરિકા જાય.
તમે ફેમસ થઈ જાવ, બધાને એમ થઈ જાય કે ભાઈ તમારું નામ શું છે?
મારું નામ વજાભાઈ.
વજાભાઈ છે ને, કયું ગામ તમારું?
આપણે રાજસ્થાન.
રાજસ્થાનના વજાભાઈ છે ને, એ હિતેશભાઈ ચેનલમાં વિડીયો મુકાયો ભાઈ, જોતો ખરા. તો હરેક માણસો સુધી તમારી વાત પહોંચે.
હા, એ જ કરીને એટલે ડુંગરપુર.
ડુંગર પછી આમાં તો એવું છે, આમાં જો લગ્ન કરવા જ છે પછી એમાં શરમાવાનું શું હોય હે ભાઈ?
હા હા, એ તો હે જ નહીં યાર, ગમે ત્યારે.
તમારે છાશ લેવી છે તો પછી દોણી શું હતાડવી મને કયો.
એ
તમારે છાશ લેવી છે તો દોણી શું હતાડવી?
એટલે
ગામડાની ભાષા છે, ગામડાની કહેવત છે.
આપણે આદિવાસી.
હા, તમે આદિવાસી છો ને, તો પછી તમે ઓલી તમને ખબર મટકી આવે, ઠીકરાની મટકી, એમાં છાશ નાખે, છાશ.
હા, આદિવાસી. હા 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 હા, બરોબર.
હા, તો આપણે કોકની ઘરે છાશ લેવા જવું હોય, પછી ઓલી મટકી ભેગી લઈને ગયા હોય તો એને હતાડવી શું?
ના ના, હતાડાની બતાવી પડે.
<laughs> હે, આ દેશી ભાષામાં સમજાવું કે આપણે છાશ લેવી અને દોણી શું હતાડવી?
બતાવી પડે. ના, નહીં હતાડાય.
બસ આ વાત છે ભાઈ.
હા
મૂકો હે
હા
તો વાત કરી લઈ.
હા.
ચાલુ રાખજો.
મેલાઈ જશે ને?
મેલાય જ જાય ને, મૂકી દે મસ્તીનું, તમને રાજી રાજી કરી દો.
હા વાહ.
ક્યાં ગામથી બોલો છો તમે?
આપણે રાજસ્થાન ડુંગરપુર.
ડુંગરપુર ગામનું નામ?
હા, ગામનું નામ ડુંગરપુર.
અચ્છા અચ્છા અચ્છા.
બરાબર. તાલુકો જિલ્લો કયો આવે?
તાલુકો ઉદયપુર લાગે,
અચ્છા, જિલ્લો?
જિલ્લો ડુંગરપુર.
જિલ્લો ડુંગરપુર.
હા
તમારું ગામ ડુંગરપુર?
હા, ડુંગરપુર.
હા. જિલ્લો તાલુકો નો આવે ને ઉદયપુર?
હા હા, ઉદયપુર તાલુકો જ આવે,
અને જિલ્લો?
જિલ્લો ડુંગરપુર ગણાય ને.
જિલ્લો તાલુકો બે આવતો હોય છે ઉદયપુર.
હા, બે બે, હા બે બે ગણી દો.
ડુંગરપુર તો તમારું ગામડું છે.
હા, ડુંગરપુર ગામડો.
હા, ઉદયપુર.
હા, ઉદયપુર લાગે.
જોવો જી, તમને એ ખબર નથી.
હા.
કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
ના, ભણેલો નહીં હું.
હાવ?
ના, હાવ નહીં ભણેલો.
હે,
આપણે તો અણપણ જોઈએ, આપણે ટકી લાવે ને ટકી ખાય એવું.
એવું છે.
હા, એવું જ છે.
તો કામ શું કરો તમે?
કામ તો મજૂરી,
મજૂરી એટલે શેની મજૂરી?
એટલે કડિયા કામની.
કડિયા કામ કરો?
હા, કડિયા કામનું
હે, તો કેટલું કમાણી કેટલી થાય?
થાય જાય 10-15 હજાર, 20 20 20,000 જેવા થઈ જાય.
એમ 15,000 જેવું? એમ 20,000.
હા.
ઉંમર કેટલી તમારી?
ઉંમર 30 સાલ.
30 વર્ષના છો.
હા,
લગ્ન થયા હતા એક વાર?
થયા હતા પણ પરિવાર નહીં,
હા, તો બાઈ ક્યાં?
પરિવાર નથી.
બાઈ ક્યાં?
હા, એ છે પણ ત્યાં છે,
ક્યાં છે?
ત્યાં ત્યાં એને ઘરે, એને ઘરે, એને ઘરે.
ક્યાં ત્યાં? કા કેમ એના ઘરે?
હા, એ તો એથી ના જાય ને એમ છે ને એમ છે એટલે બી.
એવું છે.
હા, એવું છે એટલે.
તો પછી આ બાઈ આવશે ને એ બાઈ પાછી આવશે તો ડખા નહીં થાય તમારે?
ના, ને થાય ડકા, કશું નહીં થાય. પેલી કે છે.
શું કે?
હા, બે એક બીજી કરી દી પડે, કેમ કે પરિવાર નહીં ને એટલે એમ કે છે.
એ તમારા ઘરે જ છે એ?
ના, નથી, ત્યાં છે.
એના મમ્મીને ઘરે?
હા.
તો અહીંયા શું કામ વહી ગયા?
એ
ત્યાં શું કામ વહી ગયા?
ત્યાં તો એ તો રહે ત્યાં તો.
તમારે ઘરે નો રે લગ્ન થયા હોય તો એમ કહું.
હા, એ પણ ત્યાં હું ત્યાં રહે નહીં મેં, એટલે પછી આપણે બીજું કરવું પડે.
ત્યાં જ રહે છે?
હા.
તમે કઈ બાયધા બાયધા આવી છો?
હે?
તમે બાયધા બાયધા આવી છો?
ના ના,
તો અહીંયા શું કામ રહે?
એ તો ત્યાં માદી બીમાર વધારે ને,
એના માજી બીમાર છે એટલે.
બીમાર વધારે રહે એ બે એ એ છે, એ બી બીમાર કસરે
તેને ભાઈ નથી?
છે, એક જ છે પણ કોઈ જોવાય નહીં ભાઈ, અહીં કોઈ નહીં જોઈ.
ભાઈ હાચવતા નથી?
ના ના, કોઈ નહીં.
તો આ તેડી આવે ને. તમારા અહીં પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં હું એક ને મારા મમ્મી બે.
તમારી મમ્મી છે?
હા
તો પછી અહીં વેવાણને તેડી આવે ને અહીં તો ભલે ને બે અહીં રહીએ તો એની સેવા કરે ને, બેની સેવા થાય.
હા, સેવા થાય પણ એ સેવા કોઈ કરે એવું નહીં હેક મારે યાર.
પણ ભલે ને બાઈ અહીંયા આવતી રહે ને કે અહીંયા તારી મમ્મીને તેડીને આવતી રહે.
એ તો એના કેટલાક આપવું હોય તો આવે, બાકી હોય કે આપણે તો ગમે તે કરવું જ પડે ઠેકાણું.
એમ નથી, આ બીજું કરવું એના કરતા બાઈને પાછી અહીં તેડાવી ને તમારે હાવ ભલે ને તમારે ભેગા રહેતા હું ફેર પડે.
હા, પણ એ તો રહેતા ઘણા હોય પણ આ પરિવાર નહીં હે ને.
પણ ન્યા ન્યા રહેતા પરિવાર ક્યાં થાય?
અરે પરિવાર નથી, પેલા છોકરા મરી ગયા ત્યાં નથી.
હે,
પેલા છોકરા મરી ગયા ત્યાં કોઈ છે નહીં, કશો બાળ બચ્ચા નહીં થાય.
કેમ પેલા મરી ગયા એટલે?
છોકરા મરી ગયા પહેલાથી જ નથી એટલે એમ.
એટલે પેલા હતા તમારા છોકરા?
હા, પેલા તા.
કેટલા હતા?
ડિલિવરીમાં બે ચાર પેલા કેસ બગડી ગયો એવું થયું.
હા,
ડિલિવરીમાં કેસ બગડી ગયો એવું થયું, બીમાર વધારે છે.
તમારા ઘરના બીમારી હે?
હા, એટલે હું બીમાર વધારે છે એમ, કમજોરી એને વધારે છે.
અચ્છા, કમજોરી વધારે છે.
કમજોરી વધારે એટલે યાર ના મેળાવે, એટલે બીજા લગ્ન કરવા પડે એમ.
હે, એવું છે.
હા, ગમે તે ગમે ત્યારે ગોતવું પડે યાર, ના મેળાવે.
હે, તો છૂટાછેડા લઈ લીધા હે?
હા, છૂટાછેડા પહેલા કરી દીધા હતા, પણ હવે ક્યાં જાય, કોઈ લઈ ના જાય ને એને.
એવું છે.
હા, એવું.
એમની તો છૂટાછેડા કરી લીધા તોય તમારો વ્યવહાર છે આવવા જવાનો?
તો આવા જવાનું તો હું કે કોઈ લઈ નહીં જાય, કોઈ સહારો નહીં મળે બીજા તો પછી ક્યાં જાય, પણ આપણે તો ગમે તે કરવા પડે ને.
એમ એમ નહીં, ઈ તમારી બાઈ હતી એની યાર વ્યવહાર છે અત્યારે?
હા એ. હા, ના, વ્યવહાર નથી.
એમ છૂટાછેડા લઈ લીધા.
હવ.
હા, સમજાઈ ગયું. ઠેક, એવું છે.
હવ,
બરાબર છે. એટલે હવે બીજું નવું કરવું છે.
નવું કરવું છે.
હે, સમજાઈ ગયું.
હા.
તો તમારે મમ્મી અને બીજું તમારા પપ્પા?
ના, નથી, ગુજરી ગયા બધા.
એ ગુજરી ગયા? કેટલો ટાઈમ થયો?
ટાઈમ તો થઈ ગયો યાર, લગભગ 10 વર્ષ જેવા થાય, ઉપર થઈ ગયો.
હે, બેનો કેટલા તમારે?
એ બે ની બે.
બેની બે છે. અને ભાઈઓ?
ભાઈ નથી બીજો, હું એક જ.
તમે એક જ ભાઈ?
એક જ.
સમજાઈ ગયું. તમારી મમ્મી કહેતા છે ને કે આપણે વસ્તાર નથી એટલે બીજું છોકરા કરી લે એમ કહેતા છે ને?
હા, તો હવે એમ જ કહે છે, બધા કહે છે, બધા પરિવાર બધો કહે છે.
હે, બીજું કરી લે એમ.
હા, બીજું કરી લેવું પડે, ગમે તે ગમે તે ગોતવું પડે એવું.
હે, શું નામ છે તમારું?
મારું નામ વજાભાઈ.
વજાભાઈ.
વજાભાઈ
પપ્પાનું નામ?
વાલજી.
વાલજીભાઈ. અટક કેવી તમારી?
અટક અમે મેણામાં જ મળીએ.
હે,
મેણા મેણા.
મીણા.
હા.
અચ્છા, બરોબર. બીજું કોણ બોલે છે સાહેબ બાજુમાં?
ના, બીજું કોઈ નથી.
મને કેમ સંભળાણું એવું?
ના ના, એવું આ બધા જાનવર બધા બોલે ને.
ઠીક, જાનવર બોલે છે.
હા, જાનવર બોલે, મોરા મોરા બધા હોય અહીં.
હે,
હા,
બરોબર. તમે કયા સમાજમાંથી છો?
અમે આદિવાસી ગણાઈએ યાર.
આદિવાસી. હા,
હા, આદિવાસી.
અચ્છા.
તો તમને ત્યાં કઈ મેળ નથી આવતો આદિવાસીમાં?
આપણે અરે ક્યાંય મેળ નહીં આપતો એટલે.
હે, માણસો આદિવાસી બાય અહીંયા લઈ આવે છે, તો તમારે ત્યાં અહીંયા મેળ ન આવી જાય?
અરે તમારે ત્યાં લીલી છે એમ?
લઈ આવે છે ઘણા આમ,
હા, એમ તો ઘણા લઈ આવે.
બીજેથી ઘણેથી લઈ આવે, રાજસ્થાનથી લઈ આવે ને મહારાષ્ટ્રમાંથી લઈ આવે ને બધેથી લઈ આવે.
હા હા.
તો તમે ત્યાં અહીંયા મેળ આવી જાય.
અરે નહીં મળતે, મેળ નહીં પડ્યો એટલે મારે યાર.
પણ તમે ક્યાંય માગું જ નહીં નાખ્યું હોય
હા, એ જ નહીં, એવું થયું એટલે.
એમ નહીં, ક્યાંક માગું નખાય ને ક્યાંક તમને એમ લાગે કે આને સોડી છે તો અહીંયા પૂછાય એમ કે ભાઈ તમારે કરવું છે એમ કે.
હા હા, તો જ થાય.
એમ કહું તમે પૂછ્યું નહીં એમ તમને કહું.
ના, નહીં પૂછ્યું.
લા તમે પણ મોઢાના મોરા.
અરે યાર, એવું થયું.
હા, સમજાઈ ગયું. એટલે તમે અત્યારે કડિયા કામ કરો. કડિયામાં પાછું કયું પ્લાસ્ટર શું કામ કરો?
હા, આપણે માલ કામનું કઈ બી સડાવવાનું સામાન એવું બધું આપણું ગયું.
સમજાઈ ગયું. કારીગરાઈ નહીં, મજૂરી કામ.
હા, મજૂરી જ કામ આવી ગઈ.
સમજાઈ ગયું. હું રોજ હું હાલે?
રોજ મળી આવે, સમજો કે તમે કઈ ને 700-800 રૂપિયા મળી જાય.
હે, 700-800 રૂપિયા એટલું બધું રોજ હાલે તમારે?
હા હા, મળી જાય.
હે, સારું કહેવાય.
હા,
મજૂરના એટલે, નકર તો કડિયાના એટલી મજૂરી છે.
ના, કડિયાના થઈ જાય 1500 જેવા થઈ જાય કડિયા.
હે, કડિયાના 1500 ભાવ,
હા, એટલે કારીગર હોય ને થઈ જાય.
કારીગરના 1500.
હા, 1500 2000 થઈ જાય.
સારું કહેવાય, તમારે રોજ સારું આવે.
હા
હે, મકાન બકાન બધું ઘરનું?
હા. ઘરનું મકાન બકાન બધું ઘરનું, જમીન આખી ઘરની, બધું અમારે ઘરનું.
હે, ખેતીવાડી હે?
ખેતીવાડી છે ને બહુ, બે અલગ ખેતીવાડી બી છે બધું.
કેટલી છે જમીન તમારે?
જમીન તો ઘણી છે પણ કમાવા વાળો કોઈ નહીં, અને એમાં હું એકલો પડી જાય, એકલા કેટલું થાય?
હે, કેટલી જમીન કેટલી?
જમીન તો છે ને યાર, લગભગ કમાય તો ઘણી હશે જમીન તો.
એમ કેટલા વીઘા છે એમ પૂછું?
સમજો 2-3 વીઘા અહીં.
3 વીઘા છે.
હા,
તો ભાગામાં દઈ દેવાય ને.
એમ ભાગમાં દઈ દે, પણ હજુ વિચાર કરીએ યાર, તો ગમે ત્યાં ઠેકાણું પાડી ગયા તો યાર સારું મેળ આવે તો સોરા થાય સારો એમ.
એટલે તમે બાઈની રાહ જોવો છો, બાઈ આવે પછી ખેતી ચાલુ કરવી છે?
એ હા, પછી ખેતી ચાલુ કરવી છે, ગમે તે બીજું ઠેકાણું થાય.
હે, તો પછી આ નવી બાઈ આવશે વળી ખેતી બેતી નહીં કરે તો?
ખેતી બીતી ના, પણ થોડી મજૂરી કરાય એવું જોઈએ.
મજૂર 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 કામ કરે એવું જોઈએ.
હા, થોડીક આપણે કામ ઘેરમાં કામ કરે એવું જોઈએ.
લોચો થાય ખરેખરનો.
હે
ઈ જે પેલાના જે બાયો આવતા ને ઈ મજૂરી કરતા.
હા
હવેના જે બાયો આવે ને ઈ તો તમારે છે ને મોબાઈલ લઈ દેવાનો એક સરસ મજાનો, અને વરદીનું પેકેજ કરાવી દેવાનું રિચાર્જ, એટલે રોટલી કરીને પછી મોબાઈલ જોવા બેસી જાય.
હા હા હા. ઓ, આવો હોય.
હવે તો એવા જ આવે કે હવે કાંઈ એવા કાંઈ કામ કરે ને મજૂરી કામ કરવા લાગે એવા હવે ન આવે.
હા
એ તો જે પેલા જે ઘાણવો આવી ગયો ને એમાં એ થઈ ગયું, બાકી હવે પૂરું.
હા
હા, હવે તો સરસ મજાનું ટીવી લઈ દેવું પડશે.
હા.
હા, એ ટીવી જોહે એમ તો.
એવું બધું.
પછી તમે એમ કહો હાલો ફરવા જવું તો ના નહીં પાડે કે હાલો હાલો.
હા
હા, તમે એમ કહો કે હાલો ફરવા જવું છે, તમે ત્યાં ફરવાનું સ્થળ શું છે આજુબાજુમાં?
હા હા, ફરવાનું બધું આ બજાર છે આજુબાજુ.
હા, હે, અચ્છા, એટલે એમ ફરવા બરવા આવશે એમાં ના નહીં પાડે, પણ તમે ખેતરે જવાનું કહો ને તો ના પાડશે કે ના ખેતરે નહીં હો ભાઈ.
હા હા,
હા,
એવું હોય.
તો હવે ના બાયું નો કામ કરે.
અરે યાર, એવું હોય તો પછી બધું મારે જ કરવું, પણ પરિવાર તો થાય ને.
પરિવાર થાય
હા, એ હારો આગળ પરિવાર થાય તો ઘણી વાત.
બસ ને, હાલશે ને ટૂંકમાં?
હા, બસ ચાલે ને કામ કરે, પરિવાર થઈ જાય તો ઘણી વાત છે મારે.
સમજી ગયો, હાલો રેડી, હાલો પરિવાર થાય, બાકી કામે બામે નહીં આવે,
હા હા, વાંધો નહીં વાંધો નહીં.
બરાબર ને?
હા, બરોબર, એવું હોય તો ગોઠવી આલો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હાલો, મકાન તમારે છે
હા, છે આપણો કાસું મકાન હે.
એટલે ઉપર પતરા છે, ઓલું છે નળિયા?
ના, નળિયા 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 વાળું છે આપણે.
અચ્છા, નળિયા વાળું છે, બરાબર.
આપણે તો હોય યસ વાત કરવાની.
હે, પછી બીજું કઈ ગાયું ભેંસું ને એવું રાખ્યું છે?
ના, એવું બધું કોઈ હાસવે એવું નહીં, એટલે કશું રાખ્યું નહીં. એટલે પહેલા ગાય બાઈ બધું હતું.
સાચી વાત, સાચી વાત, તમારે જ કરવું પડે, સમજાઈ ગયું. ગાયું રાખ્યા હતા પેલા.
હા, કોઈ ઘરમાં કોઈ કરે એવું નહીં યાર હતું.
સાચી વાત, સાચી વાત.
એ માથા કૂટે, બીજું કશું વાંધો નહીં.
માજીની ઉંમર કેવડી છે મમ્મીની?
મમ્મીની ઉંમર થઈ ગઈ, બહુ ઉંમર થઈ ગઈ, બેહી રહી ખાલી ઘરે.
અચ્છા, બેસી રહે. પછી રસોઈ બસોઈ બનાવી દે મમ્મી?
હા, એ હા, રસોઈ બનાવી, રસોઈ વસોઈ બનાવી દઈએ ને એમ થાય છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે બરાબર છે, બરાબર છે,
હા
સમજાઈ ગયું. મજૂરી કામ કરો છો તમે?
હા, એટલે તો યાર તકલીફ, બીજી કઈ તકલીફ નહીં, આ જ તકલીફ છે ખાલી. પરિવાર થઈ જાય તો ઘણી વાત છે.
હે, એવું છે, સમજાઈ ગયું, બરાબર છે.
હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ
હા.
અને કોઈ તમને સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા. હવે તમારો મોબાઈલ નંબર છે એ જાહેર કરવો છે કે નથી કરવો?
મોબાઈલ નંબર, હા, મોબાઈલ નંબર તો આગળવાળા જોવા આવે તો કોઈ નક્કી એનો નંબર એમ કે તો પછી.
એમ નહીં, પછી તમે પછી મોબાઈલ નંબર મૂકું ને પછી તમે ભોળવાઈ જાવ, કોક તમારા પૈસા પૈસા લઈ લે તો શું કરશું?
ના ના, એવું નહીં હોય, કેમ કે પછી પૈસા પૈસા માંગે એવું જ નહીં જોઈએ.
એટલે તો કહું છું, તો નંબર મૂકશો તો ગમે તમને ફોન કરશે, હાલતા ચાલતા ગમે એને કે લાવો જરાક ફોન કરી વજાભાઈને.
હા હા હા, એમ થઈ જાય.
હા, કે વજાભાઈ એક જગ્યાએ છોકરી છે પણ 5000 રૂપિયા તમારે દેવા પડે તો શું કરશું?
ના ના, તો નંબર નહીં બતાવતા.
ન બતાવું ને?
ના, નહીં બતાવતા.
હાલો રેડી, નંબર નથી નાખવો આપણે, બરાબર ને?
હા,
હું તમે ભોળા લાગો છો મને તો, છેતરાઈ બેતરાઈ જાહો આમાં,
ના ના, છેતરાય એવું નહીં જોઈએ.
બરાબર ને? હાલો તો આપણે નંબર નથી નાખતા. તમારો ફોટો નાખવો હોય તમારો
હા, ફોટો નાખી દો, કઈ નહીં હોય.
ફોટો હે ને તમારી પાસે?
હે,
ફોટો હે ને તમારી પાસે?
ફોટો મારી પાસે?
હા,
હા છે, પણ હજુ પેટીમાં ક્યાંક છે, કાઢવો પડશે હજુ તો.
પેટીમાંથી?
હા.
પેટીમાં ફોટા રાખો તમે, મોબાઈલમાં નથી રાખતા?
ના, મોબાઈલમાં નહીં.
હા, સમજાઈ ગયું, ઠીક. હા, સારું હાલો, તો પેટીમાંથી કાઢીને એક ફોટો મને મોકલાવી દેજો, બરાબર છે? અને તમને, હા, મારા નંબર પર સરસ મજાનું પાત્ર આપણે ગોતી દઈએ તમને, વસ્તાર થાય એવું, બરાબર ને?
હા, તમારા નંબર ઉપર. હા. હા વાહ. હા વાહ.
કાંઈ વાંધો નહીં. હાલો, તમારે આદિવાસી સમાજમાં જોઈ કે કોઈ પણ સમાજ હાલે?
હા, અરે કયો બી સાલ હે આપણે તે.
હે, કોઈ પણ સમાજ તમારે હાલે.
હા, કોઈ બી, પણ રાજસ્થાનનો નજદીક પડે એવું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ખેતી નહીં કરાવો ને?
ના, ખેતી નહીં કરાવીએ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હાલો, કાંઈ વાંધો નહીં.
છોડો. હા વાહ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે ને એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે.
હા. હા.
અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ કરતા નથી.
હા.
અને કદાચ એવું ન હોય, આ તો તમારી બાજુના ગામ બાજુના હોય તો ખેતી કરે એ પાછા.
હા, એ ખરું.
આ તો હું તો આમ મારું રાજકોટ છે ને એ બાજુનું કહું છું તમને.
હમ.
એ આ બાજુ ન કરે ખેતી.
હા હા.
કદાચ તમારા ગામ બાજુનું હોય તો કદાચ કરે હો ને.
હા.
વળી તમને, હા, વળી તમને એમ થાય કે લા હિતેશભાઈ ના પાડી દીધી.
હા વાહ, રાજકોટ બાજુ. હા.
એટલે હું કાંઈ ના નથી પાડતો.
હા.
કદાચ તમારા ગામ બાજુના હોય અને ગામડાના હોય ને ખેતી એના માવતરને હોય તો ખેતી કરવાય લાગે, તમને મદદ કરે.
હા. હા, એ ખરું.
બરાબર ને? બે વાત છે આમાં તો.
હા. વાહ, ધ્યાન કરીને પછી તમારે ફોન કર.
ભલે ભાઈ ભલે.
હા અમે.
હા, એ તો હું પેલા ચેક કરી લઈશ કે હે બેન તમે ખેતી કરશો, પછી ફોન લગાડીશ.
હા. ઓ હારું.
બરાબર ને?
ખાલી હું ખેતી નહીં કરવી પડે, બીજું બધું હાથે હાથે કરવા લાગવું પડે એ થોડું થોડું.
એ તો પછી ધીમે ધીમે કરાય. બરાબર, તમે આવ્યા ભેગા કે હાલો આ કરવા લાગો તો પરબર તો પછી ડખે ચડી ગયા.
હા, એ થઈ જાય.
પેલા ધીમે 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 પેલા આમ વરહ બે વરહ દી તો આમ જવા દેવાનું, સમજ્યા?
હા.
હરવા ફરવા લઈ જવાય.
હા.
હાલો આજે આ રવિવાર અહીં જવું છે ફરવા, અહીં જવું છે.
હા હા.
હે ભાઈ, હળવે હળવે કેવું પડે.
હા.
ઓલું પરબારું તમે કહી દો તો તમારે થયું એવું થાય પાછું.
હા. હા હા, એ ખરું.
બરાબર ને?
હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું અને તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા. હા. હા, એ સારું.
ચાલો, મને ફોટો તમારો મોકલી દેજો ભાઈ.
હા, પછી મોકલું ફોટો.
ભલે ભાઈ ભલે હો, કાંઈ વાંધો નહીં.
હા.
ફોટો જ્યારે કાલકના મોકલો તો મને ફોન કરજો, ભૂલતા નહીં.
હા, તો કઈ નહીં, કરી દઈશું.
હા, એમ કે ભાઈ જો વજાભાઈનો ફોટો આવી ગયો છે, જરાક જોઈ લ્યો.
હા વાહ.
ભલે ભાઈ ભલે હો.
ઓ વાહ, ઠીક.
હાજી,
એ સારું.
હા ભાઈ. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.